સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની યાદમાં દર વર્ષે 12 જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ 2025માં યુવા દિવસની ઉજવણી ભારત મંડપમ, નવી દિલ્હીમાં કરવામાં આવી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત મંડપમ ખાતે ડેવલપ ઇન્ડિયા યંગ લીડર્સ ડાયલોગમાં ભાગ લીધો. આ વર્ષેની થીમ વિકસિત ભારત, યુવા નેતા સંવાદની થીમ પર યુવા દિવસની ઉજવણી કરાઈ હતી. ભારતમાં 12 જાન્યુઆરી, 1985થી દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદ વિશે: તેમનો જન્મ 12 જાન્યુઆરી, 1863ના રોજ કલકત્તામાં એક બંગાળી કાયસ્થ પરિવારમાં થયો હતો. સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું અને તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા. સ્વામી વિવેકાનંદે 1 મે, 1898ના રોજ રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. તેનું મુખ્ય મથક કોલકાતા નજીક બેલુરમાં છે. સ્વામી વિવેકાનંદે 1893માં શિકાગોમાં વિશ્વના ધર્મોની સંસદમાં ભાષણ આપ્યું હતું, જેણે તેમને ખૂબ પ્રખ્યાત કર્યા હતા. સ્વામી વિવેકાનંદનું અવસાન 4 જુલાઈ, 1902ના રોજ થયું હતું.